પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે આજે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ ગુનાની હકીકત મુજબ પોરબંદર શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંક જાડેજા અને અન્ય કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાઈબર ક્રાઇમ થઈ રહ્યો છે સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને અને પોતાને માણસો મારફત આ રકમ ઉપાડી ક્રાઈમની જે લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે જેથી આજે હિરલબા ભુરાભાઈ જાડેજા અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ વડોદરા પાર્થ સોંગેલા મોહન રણછોડ વાજા અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો ચારસો તેર ચારસો વીસ એકસો વીસ બી અને આઈટી એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે હાલમાં કરી રહેલા આ હાલની જે ફરિયાદ છે ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા એમાંથી દસ એકાઉન્ટની અંદર જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરત પેલેસ છે આપવામાં આવેલું છે અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક

જેટલી એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે છે અને આ આ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું કે જિલ્લાની અંદર ઘણા બધા લોકોના એકાઉન્ટ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે નહીતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈ પણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈપણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે જેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે અમારા સાયબર પીએસઆઈ જયારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે અમારા પીએસઆઈ સમન્વય પોર્ટલની ઉપર જયારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ જે જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકોની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે રકમ ઉપાડી લીધેલી છે રોકડ થી અને એ રકમ જે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ મોબાઈલ નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા આ સાયબર નું જે રેકેટ છે એ પોરબંદરમાંથી ચલાવવામાં આવતું અન્ય કોઈ પણ આની અંદર છે આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવશે હાલમાં જે એકાઉન્ટ જે અમને મળેલા છે એ બે હજાર ને ચોવીસ થી આ એકાઉન્ટ છે ઓપન કરવામાં આવેલા છે લગભગ મે મહિનાની અંદર આ એકાઉન્ટ ઓપન કરવામાં આવેલા અને ત્યારબાદ આ સાયબર ક્રાઇમ જે કરવામાં આવેલા